આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા અને સાથે સાથે જે chaitar vasava આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવમોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું.
વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીમાં ખૂબ મોટું ગાબડું પાડ્યું છે. વલસાડના ફલધરા ગામે સાંસદ ધવલ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ અરવિંદ પટેલની હાજરીમાં આમ આદમી પાર્ટીના 300થી 400 કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવનારા સમયમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, ત્યારે ભાજપે આપમાં આ ખૂબ મોટું ગાબડું પાડ્યું છે. તો હવે આ સમગ્ર મામલે વલસાડના સાંસદ ધવલ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આપના આ કાર્યકર્તાઓએ તેમને કહ્યું છે કે તેઓ અરવિંદ કેજરીવાલથી કંટાળી ગયા હતા, કેમ કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ જે લૂંટ મચાવી હતી, સાથે જ અલગ અલગ કૌભાંડો કર્યા છે. આ ઉપરાંત ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એનાથી આ તમામ કાર્યકરો કંટાળી ગયા હતા. એટલું જ નહીં, આપણા દેવમોગરા માતાનું અપમાન chaitar vasava દ્વારા કરવામાં આવ્યું છે. અને હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને આગામી વર્ષે જે વિધાનસભાની ચૂંટણીઓ છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો ખૂબ મોટો વિજય થવા જઈ રહ્યો છે. તેના કારણે આમ આદમી પાર્ટીના આ 300થી 400 કાર્યકર્તાઓએ હવે ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા હાંસલ કરી છે. તો આવો સાંભળીએ વલસાડના સાંસદ ધવલ પટેલે શું કહ્યું છે.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના 400થી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે એમની પર વિશ્વાસ રાખીને, સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા. જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લૂંટ મચાવી અને અલગ અલગ કૌભાંડો કર્યા, ચાહે લીકર સ્કેમ હોય કે શીશ મહેલ સ્કેમ હોય, અનેક કૌભાંડો કર્યા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે સાથે જે chaitar vasava આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવમોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું, એનાથી એકદમ વિપરીને કે આપણા દેવમોગરા માતા આદિવાસી સમાજની સૌથી મોટી કુળદેવી છે, એનું અપમાન ચૈતર વસાવાએ કર્યું, એનાથી પણ કંટાળી. અને સાથે આપણા આદિવાસી સમાજનું ભોજન કરાવ્યું, એમાં પણ ચૈતર વસાવાએ જે અપશબ્દો આદિવાસીઓ માટે બોલ્યા એનાથી કંટાળીને, આમ આદમી પાર્ટીની નીતિઓથી કંટાળીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે વલસાડ જિલ્લામાં કામ કરે છે, એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા 400થી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણે મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય થવાનો છે અને મોદી સાહેબ પર બધા વિશ્વાસ મૂકવાના છે. chaitar vasava હોય કે કોંગ્રેસના કોઈ પણ લોકો પર હવે અમારા આદિવાસી યુવાનોનો કોઈ પણ યુવાનો એમની પર વિશ્વાસ મૂકવાના નથી.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.